હળવદના કવાડિયા ગામના પાટીયા નજીક ટ્રક અને ડમ્પર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત, હાઈવેની એક સાઈડ બંધ થતાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના કવાડિયા ગામના પાટીયા નજીક હળવદ કચ્છ હાઈવે પર આજરોજ રવિવારે સવારના સમયે અહીંથી પસાર થતા એક ટ્રક અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જોકે સદનસીબે આ અકસ્માતના બનાવમાં કોઈ મોટી ઈજા કે જાનહાનિની ઘટના ટળી છે, પરંતુ અકસ્માત સર્જાતા હાઈવેની એક સાઈડ સંપૂર્ણપણે બંધ થઈ જતા હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેના કારણે બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ કાફલો અને ટોલ નાકાના તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ હાઈવે પરથી બંને અકસ્માતગ્રસ્ત વાહનોને દૂર ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ આ અકસ્માતના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેને નિવારણ માટે તંત્ર દ્વારા તડામાર કામગીરી શરૂ કરવામાં આવી હોવાની વિગતો મળી રહી છે.